નમસ્કાર. આજે સરળ ભાષામાં અને ટૂંકમાં એ વિષય પર વાત કરવી છે કે માર્કેટમાં જે પાંચ મહિનાથી કરેક્શન કન્ટિન્યુઅસ આવ્યું છે અને એની અંદર જો તમે સ્મોલ કેપ અને મિડ કેપ લઈને એક રીતે ગુજરાતીમાં કહીએ તો ભરાઈ ગયા હો, ભરાઈ ગયા હો મીન્સ તમે બહુ મોંઘા ભાવે લીધેલા mid cap small cap share હોય અને હવે એમાં તમારું રોકાણ વીસ, ત્રીસ, ચાલીસ કે પચાસ ટકા સુધી એની કિંમત ઘટી ગઈ હોય તો એનું શું કરવું આ શેરનું, એ વિશે અહીં થોડીક જનરલ ચર્ચા કરીશું. સેબીની ગાઈડલાઇન્સ મુજબ કોઈ પણ પર્ટિક્યુલર શેરનું નામ નહીં લઈ શકાય, પણ એક સામાન્ય રીતે દરેક શેર સાથે શું કરવું એ અહીં આપણો ચર્ચાનો વિષય હશે. તો ચાલો શરૂ કરીએ. એક વાત બહુ સ્પષ્ટ છે કે લગભગ બે હજાર ચોવીસમાં સેબી સહિત પ્રાઇવેટ રિસર્ચ એજન્સી સહિત ઘણા બધા લોકોએ રિટેલ ઇન્વેસ્ટર્સને ચેતવેલા કે સ્મોલ કેપ જે છે ખાસ કરીને શેર્સ એની અંદર બબલ થઈ રહ્યો છે, એટલે કે એના ભાવ આર્ટિફિશિયલી વધી રહ્યા છે, કારણ કે બધા લોકો સ્મોલ કેપની પાછળ હાથ ધોઈને પડ્યા હતા રોકાણ કરવા માટે અને એને કારણે સ્મોલ કેપનું જે કિંમત છે એ ખૂબ વધી ગઈ. અને એ આપણને બધાને ખબર છે કે જ્યારે કોઈ પણ એસેટ ક્લાસમાં બબલ થાય, બબલ થાય એટલે કે એસેટ ક્લાસનો ભાવ ખૂબ વધે, એ જમીન હોય કે પછી શેર હોય કે સોનું ચાંદી હોય, જ્યારે ખૂબ ભાવ વધે ત્યારે આગળ જતાં કોઈ પણ બબલ એટલે કે ફુગ્ગો હોય એનું એક જ નસીબ હોય, ફૂટવાનું હોય. એટલે આજે બબલ છે એ બર્સ્ટ થયો. હવે એમાં તકલીફ એ થઈ કે જેટલા સ્માર્ટ ઇન્વેસ્ટર્સ હતા, ફોર એક્ઝામ્પલ જે લોકો બહુ મોટા મોટા ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ છે કે મોટા મોટા જે લોકો મિલિયોનેર્સ છે ઇન્વેસ્ટર્સ, એ પ્રકારના ઇન્વેસ્ટર્સ બધા સ્મોલ કેપમાં પ્રોફિટ બુકિંગ કરીને ટાઈમે ટાઈમ ટુ ટાઈમ નીકળી ગયા હતા. જ્યારે રિટેલ ઇન્વેસ્ટર્સ છે એમણે મોડી એન્ટ્રી મારેલી, જ્યારે કે સ્મોલ કેપ ખૂબ મોંઘું થઈ ગયેલા છે ત્યારે એન્ટ્રી મારેલી ને હવે એમને પ્રશ્ન એ છે કે શું કરવું. તો એના માટે તમારે એક કામ પહેલું એ કરવું પડશે કે તમારા પોર્ટફોલિયોની અંદર પહેલાં તો એક ડાયરી લઈ, એક્સેલ શીટ નહીં, ડાયરી લઈને લખો અંદર કે કયા કયા શેરમાં મિનિમમ છેલ્લા પાંચ મહિનામાં વીસથી લઈને પચાસ ટકા સાઠ ટકા સુધીનો ઘટાડો થયો છે. ખાસ કરીને સ્મોલ ને મિડ કેપ શેરની યાદી બનાવો. અને બીજી એક કામ એ કરો કે તમારા પોર્ટફોલિયોમાં કયા એવા શેર છે કે જે પ્રોફિટમાં છે. એક રીતે કહો તો વિનર્સ અને લૂઝર્સને તમારે અલગ પાડવાના છે. સ્મોલ કેપની અંદર એવું બને કે એકાદ બે શેર એવા હોય કે જે તમારે કદાચ ઓછા તૂટ્યા હોય, બરાબર? તો તમારે એક જ કામ કરવાનું છે કે જે ખૂબ તૂટ્યા છે, સી સ્મોલ કેપની અંદર વીસ ટકા સુધી તૂટેલા શેરને તો એટલે કે વીસ ટકાનો ઘટાડો તો ઘટાડો જ ના કહેવાય. સ્મોલ કેપની અંદર વીસ ટકા અપ કે ડાઉન ભાવ વધારો થાય ને એ તો બહુ નોર્મલ કહેવાય. એટલે વીસ ટકાય નહીં પણ જે ત્રીસ ચાલીસ પચાસ ટકા જે સ્મોલ કેપ તૂટ્યા હોય મિડ કેપ, એમનું યાદી બનાવો અને પછી એક એક શેર લઈ અને એનું એનાલિસિસ કરો. દાખલા તરીકે એક શેર તમે લીધો કે ભાઈ એક જે છે એ ફોર એક્ઝામ્પલ ગ્રીન એનર્જીનો છે અથવા બેંક છે કે કોઈ મેન્યુફેક્ચરિંગ કંપનીનો શેર છે, તો એ સ્મોલ કેપ શેરનું પૂરું એનાલિસિસ કરો. એટલે કે એનું ફંડામેન્ટલ્સ જુઓ કે એનું વેલ્યુએશન્સ અત્યારે હજી શું છે, એની બેલેન્સ શીટ એટલે છેલ્લા ક્વાર્ટરલી રિઝલ્ટ એના કેવા આવ્યા છે, એની વિશે ગૂગલમાં news news about X Y Z company એમ કરીને જુઓ કે ક્યાં ક્યાં ન્યૂઝ આવ્યા છે. એ કંપની વિશેનું થોડું ટેકનિકલ પણ જોઈ લો કે એનું જે આઉટબ્રેક હમણાં આપે એમ છે કે નહીં, એમાં પ્રાઇસ વોલ્યુમ એક્શન કેવું છે, ખાસ કરીને વોલ્યુમ આવે છે કે નહીં, બરાબર? એ બધું જોયું. પછી એ જે કંપની જે ઇન્ડસ્ટ્રીમાં છે, એટલે માનો કે એક કંપની ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં છે, કે માનો કે તમે જે સ્મોલ કેપ શેર લીધો એ IT ઇન્ડસ્ટ્રીમાં છે, તો એની જેવી બીજી કંપનીઓ અને એ ઇન્ડસ્ટ્રીમાં શું અત્યારે પરિસ્થિતિ છે, ડોનાલ્ડ ટ્રમ્પની એક્શન્સથી કે રૂપિયો જે ઘસાઈ રહ્યો છે, રૂપિયાની કિંમત ઘટી રહી છે એનાથી, કે ઇન્ફ્લેશનમાં જે અપડાઉન થઈ રહ્યું છે એનાથી એ ઇન્ડસ્ટ્રી પર શું અસર આવી, એનું થોડું એનાલિસિસ કરી જુઓ. અને છેલ્લે એ જુઓ કે જે કંપની તમે સ્મોલ કેપ જે છે જેનો ભાવ તૂટ્યો છે એનું મેનેજમેન્ટની ક્વોલિટી, એટલે એના જે એમડી છે, એમના સીઈઓ છે અને એમના બીજા જે ટોપ મેનેજમેન્ટ છે એમના ક્વોલિફિકેશન શું છે, એમણે ભૂતકાળમાં જે બિઝનેસ કરેલા હોય એમનું નામ નાખશો તો એમના ભૂતકાળના બિઝનેસ, એમણે ભૂતકાળમાં કોઈ બિઝનેસ ચલાવ્યો હોય તો એ સફળ રહ્યો હતો કે નિષ્ફળ, એટલે કે ક્વોલિટી ઓફ મેનેજમેન્ટ જેને કહીએ ને એ તમારે એસેસ કરવી પડશે. અને એ કંપનીનું બિઝનેસ મોડેલ જોવું પડશે, એટલે કે પૈસા ક્યાંથી આવે છે એ કંપનીમાં, એની અર્નિંગ્સ, રેવન્યુઝ એ બધું પણ તમારે જોવું પડશે. અને stock to every stock, for every stock તમારે આ કામ કરવું પડશે. એવું નથી કે આ એનાલિસિસ ખાલી એક જનરલ છે, તમારે દરેક સ્ટોકમાં એનાલિસિસ કરીને નક્કી કરવું પડશે કે આ સ્ટોકની અંદર ભલે ભાવ તૂટ્યા હોય તો એને ડાઉનવર્ડ એવરેજિંગ કરવું કે અથવા ભાવ રિકવર થવાની રાહ જોવી કે ન જોવી. એક વાત યાદ રાખજો કે જ્યારે પણ માર્કેટ હવે અપ જશે ત્યારે પહેલાં લાર્જ કેપ અપ જશે અને પછી મિડ કેપ અને સ્મોલ કેપ અપ જશે, અને મિડ કેપ ને સ્મોલ કેપ એ પાર્ટિસિપેટ મોડું કરશે, પણ જ્યારે પાર્ટિસિપેટ કરશે, જ્યારે પણ માર્કેટ અપ જશે ત્યારે સારા મિડ કેપ અને સ્મોલ કેપ, ખાસ કરીને સ્મોલ કેપની વાત કરીએ તો સારા સ્મોલ કેપ જે હશે એ ચોક્કસથી એનો ભાવ વધશે જ, અને એટલો ઝડપથી વધશે કે તમારા હાથમાં નહીં આવે. એટલે જો સારી ક્વોલિટીનો શેર હોય તો તમારે ચોક્કસથી એને ડાઉનવર્ડ એવરેજિંગ કરવું જોઈએ. માનો કે તમે એક શેર પાંચસોના ભાવે લીધા હતા સો, અને અત્યારે એ બસો વીસે આવી ગયો છે, તો તમે બીજા સો લઈને એનું ડાઉનવર્ડ એવરેજિંગ કરી શકો જો તમને પાક્કી ખાતરી હોય કે આ કંપની બંધ નહીં થઈ જાય. એક વસ્તુ યાદ રાખજો કે સોમાંથી એંશી સ્મોલ કેપ કંપની દર દસ વર્ષમાં બંધ થઈ જાય છે. એટલે કે જે સ્મોલ કેપની ટોટલ કંપની હોય દર દસ વર્ષે જે છે એમાં સિત્તેર એંશી ટકા કંપનીઓ તો બંધ જ થઈ જાય છે. એટલે એવું જરૂરી નથી કે બધી સ્મોલ કેપ કંપનીમાં ફરીવાર એક રીતે પાછા ભાવ વધી જ જશે. હવે સ્મોલ કેપ માં જો તમે મ્યુચ્યુઅલ ફંડ થકી રોકાણ કર્યું હોય તો શું કરવું? તો એમાં તો બહુ સરળ છે કે મ્યુચ્યુઅલ ફંડ તો ઓલરેડી આખો એક પોર્ટફોલિયો આપે છે અને પ્લસ કોઈ બી મ્યુચ્યુઅલ ફંડ હોય, એક પ્રોફેશનલ ફંડ મેનેજર દ્વારા ચલાવાતું હોય. એટલે મ્યુચ્યુઅલ ફંડમાં જો તમારા સ્મોલ કેપમાં રોકાણ ધોવાઈ ગયું હોય તો હવે તો બેસ્ટ એ જ છે કે અત્યારના જે કાંઈ વેલ્યુએશન્સ છે એમાં તમે સ્મોલ કેપની અંદર એસઆઈપી વધારશો તો નહીં જ તે, પણ એટલીસ્ટ એસઆઈપી જે છે એ શરૂ રાખો અને અપેક્ષા રાખો, હોપ કરો, પ્રે કરો કે આગળ જતાં સ્મોલ કેપમાં જે છે એમ તેજી આવશે. એવું મનાય છે કે હજી સ્મોલ કેપની અંદર ઘટાડો આવશે, એટલે હજી જો માર્કેટ તૂટશે તો સ્મોલ કેપની અંદર હજી વેલ્યુએશન્સ હજી પણ કમ્ફર્ટેબલ ઝોનમાં નથી. પણ વેલ્યુએશન્સ વસ્તુ એવી છે કે જેની એક રીતે ડેફિનેશન બદલાયા કરે કે valuation is an art and not a science. એટલે કોઈ પણ બિઝનેસની વેલ્યુએશન કઈ અને કઈ વેલ્યુએશન્સ મોંઘી સસ્તી કહેવાય એનો કોઈ સાયન્ટિફિક કોઈ બેઝ નથી, બરાબર? પીઈ હોય કે પીબી રેશિયો હોય કે કોઈ પણ વેલ્યુએશન્સના પેરામીટર્સ હોય તો એ કયું જાજુ કયું ઓછું કહેવાય એના માટેના કોઈ એવા કોઈ વૈજ્ઞાનિક ધારાધોરણો નથી. તો આ બધી પરિસ્થિતિની અંદર તમારે એક ધ્યાન તો ચોક્કસ હવે રાખવું જોઈએ કે હવે જે તમે વધારે ખરીદી કરો આગળ તો એમાં લાર્જ કેપ પર વધારે ભાર આપો. તમે મોટા શેર નિફ્ટી ફિફ્ટીના જે છે અથવા નિફ્ટી હંડ્રેડ છે એની અંદર જુઓ કે સારા શેર કયા છે, એવા શેર જુઓ કે જેનું મેનેજમેન્ટ પાવરફુલ છે, એવા શેર પસંદ કરો કે જે ભૂતકાળમાં પણ મંદી આવી હતી બે હજાર વીસમાં કે બે હજાર આઠમાં ત્યારે ટકી રહ્યા હતા. અને આ પ્રકારની જ તમે ટૂંકમાં જે કહેવાય ને કે આગળ જતાં તમારે આવા જ શેર હમણાં લેવા જોઈએ અને ડિવિડન્ડ જાજુ આવતું એવા શેર પણ તમે લઈ શકો છો. પણ સ્મોલ કેપ અને મિડ કેપ માટે તમારે ખૂબ જાજુ હોમવર્ક કરવું પડશે. તમને જો ખબર નથી પડતી તો આ શ્રેષ્ઠ સમય છે કે સેબી એપ્રુવડ જે ઇન્ડિપેન્ડન્ટ ફિનાન્શિયલ એડવાઇઝર હોય કોઈ પણ અથવા રિસર્ચ એનાલિસ્ટ હોય એની પાસે જઈ એની જે કાંઈ ફી થાય એ ફી આપી અને એ પ્રોફેશનલ એડવાઇસ દરેક તમારા પોર્ટફોલિયોના દરેક સ્ટોકની લઈ લેવી જોઈએ. અને એક રીતે તમે જુઓ તો ઘણીવાર એવી એડવાઇસમાં તમે થોડી ઘણી ફી કદાચ એ લે પાંચ દસ હજાર કે જે કાંઈ થતી હોય, પણ એ તમારા કદાચ લાખો રૂપિયાનું નુકસાન આગળ બચાવી શકે છે. અને આ આખા માર્કેટના જે છેલ્લા પાંચ વર્ષ પાંચ વર્ષ સોરી મહિનામાં જે માર્કેટ તૂટ્યું એમાંથી બે લેસન્સ હું શીખ્યો છું જે તમારી હારે હું શેર કરું છું. એક તો એ કે જ્યારે પણ શેર ખરીદો ત્યારે એનું વેલ્યુએશન્સ જોવું. ખૂબ મોંઘો શેર વેલ્યુએશન વાઇઝ હોય તો એ જનરલી અવોઇડ કરવો જોઈએ, કારણ કે ઝાઝા વેલ્યુએશન્સવાળો જે શેર હોય જેની કિંમત કિંમત નહીં પણ વેલ્યુએશન્સ એટલે કે પી કે પીબી રેશિયોના કે કોઈ પણ બીજા વેલ્યુએશન્સ મેટ્રિક્સના સંદર્ભમાં બહુ વધી ગઈ હોય, તો એમાં પછી અપસાઇડ બહુ રહેતી નથી. જનરલી એમાં એક રીતે કહીએ તો આપણે સલવાઈ જવાનું થાય એવું બને. અને બીજી વાત એ કે જ્યારે પણ માર્કેટ કોઈની એસેટ ક્લાસની પાછળ હાથ ધોઈને પડે, એ પછી સ્મોલ કેપ શેર હોય કે જમીન હોય કે સોનું ચાંદી ગમે હોય, પણ જેનો ભાવ ખૂબ વધે એમાં જનરલી પ્રોફિટ બુકિંગ કરીને હળવેકથી છે ને બીજા નીકળે એ પહેલાં નીકળી જવું. અને પ્રોફિટ જે બેંક ખાતામાં આવ્યો એને જ પ્રોફિટ કહેવાય, બાકી બધી વાર્તાઓ જ છે, બરાબર. નોશનલ પ્રોફિટ એટલે કે તમારા ડીપી એકાઉન્ટમાં અથવા સ્ટેટમેન્ટમાં મ્યુચ્યુઅલ ફંડના દેખાય એને પ્રોફિટ કહેવાય જ નહીં. બેંક ખાતામાં આવે ને તમે એ વાપરી જાઓ એ જ તમારો પ્રોફિટ કહેવાય, બરાબર. એટલે પોતાની જાતને એજ્યુકેટ કરો, વાંચો, વિચારો, એનાલિસિસ શીખો. અને એક જ રસ્તો છે આનો કે ભવિષ્યમાં આમાં જે કંઈ થયું એ ભૂલ રિપીટ ના કરો. જો તમે સ્મોલ કેપ જેવી વસ્તુમાં, સ્મોલ કેપ શેર જેવી વસ્તુમાં જાતે એનાલિસિસ કરવા સક્ષમ ન હોય, એ બહુ અઘરું જ છે, તો બેસ્ટ એ છે કે મ્યુચ્યુઅલ ફંડ થકી જ અને એ થોડાક જ રૂપિયા સ્મોલ કેપમાં નાખવા જોઈએ. બાકી સ્મોલ કેપ છે એ બહુ જ એક એક રીતે કહેવાનો જોખમી સેગમેન્ટ છે, જેની અંદર રિવોર્ડ મળે તો ખૂબ સારો મળે, પણ ખોટ જાય તો ખૂબ ખોટ પણ જઈ શકે છે. તો આ વિડીયોને મેં શક્ય એટલો ઓછો ટેકનિકલ રાખવા પ્રયત્ન કર્યો હતો અને આશા છે કે આમાંથી તમને બે વસ્તુ જાણવા મળી હશે. આપનો અભિપ્રાય કોમેન્ટ્સમાં ચોક્કસથી આપશો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શુભરાત્રિ.